નમસ્કાર દર્શક મિત્રો, હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજની તારીખ 26 ઓગસ્ટ. જોઈએ આજના સમાચાર. લાખો લોકો અને સમગ્ર દુનિયામાં જેની પ્રસિદ્ધિ છે તેવા તરણેતરનો મેળો આજથી શરૂ. જુઓ અહેવાલ. સૌરાષ્ટ્રના વિશ્વવિખ્યાત તરણેતરનો લોકમેળો આજથી શરૂ થયો છે, જે 3 દિવસ સુધી ચાલશે. લાખો લોકોના મન મોહી લેતા આ મેળામાં પારંપરિક સાંસ્કૃતિક સ્પર્ધાઓ સહિત વિવિધ ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. સંસ્કૃતિ, આનંદ અને સુવ્યવસ્થાનો અનોખો સમન્વય આ મેળામાં જોવા મળશે. મેળાની મુલાકાતે પધારનાર પ્રવાસીઓની યાતાયાત સુવિધા માટે 24 કલાક બસ સેવા મળી રહેશે. પારંપરિક સાંસ્કૃતિક સ્પર્ધાઓ સહિત વિવિધ ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમો. તરણેતરના સુપ્રસિદ્ધ લોકમેળામાં પારંપરિક સાંસ્કૃતિક સ્પર્ધાઓ સહિત વિવિધ ભવ્ય કાર્યક્રમોનું આયોજન કરાયું છે. કુલ 31 સ્પર્ધાઓનું આયોજન કરાયું છે. આ ઉપરાંત 20મી ગ્રામીણ ઓલિમ્પિક સ્પર્ધાનું આયોજન પણ કરાયું છે, જેમાં રાજ્યભરના રમતવીરો સહભાગી બનશે. યુવાનોને રમતગમત પ્રત્યે પ્રોત્સાહિત કરવા રમતગમત વિભાગે વિસ્તૃત આયોજન કર્યું છે. 3 દિવસ સુધી યોજાનાર જુદી જુદી સ્પર્ધાઓમાં રાજ્યભરના રમતવીરો પોતાનું આગવું કૌવત બતાવશે. ગ્રામીણ યુવાનોને તેમની પરંપરાગત રમતો સાથે આધુનિક રમતોમાં પણ પોતાની ક્ષમતા દર્શાવવાની સોનેરી તક મળશે. ખેલાડીઓનું મનોબળ વધારવા અને રમતગમત પ્રત્યેનો જુસ્સો વધારવા વિજેતાઓને રોકડ પુરસ્કાર અને સન્માનિત કરવામાં આવશે.
જીવન અને જ્યોતિષ દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.